નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 22 નવેમ્બરથી લઈને 2 ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ઠંડીનું પ્રમાણ કેટલું વધી શકે છે. ઉપરાંત બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે, જે અનેક ભાગોમાં વરસાદ આપી શકે છે અને આવનારા દિવસોમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થાય, જેની અસર છે ગુજરાત સુધી જોવા મળનારી છે. તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો ઠંડીની. અત્યારે ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. ન્યૂનતમ તાપમાન અનેક વિસ્તારમાં 18 ડિગ્રીથી લઈને 15 ડિગ્રી કરતાં પણ નીચે પહોંચી ગયું છે. એટલે મિત્રો, ધીમે ધીમે ઠંડીમાં નોંધપાત્ર વધારો પણ થઈ રહ્યો છે. આવનારા દિવસ એટલે કે તારીખ 1 અથવા તો 2 ડિસેમ્બર સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારમાં જે ન્યૂનતમ તાપમાન છે 14 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે અને હાડ થીજાવતી ઠંડીનો સામનો કરવો પડશે. મિત્રો, અગત્યની વાત છે કે મનુષ્ય તો કદાચ ઘરમાં રહીને પણ ઠંડીથી રક્ષણ મેળવી શકશે, પરંતુ તમારા જે પશુ પક્ષીઓ બહાર હોય અને જે પશુપાલકો હોય તે ખાસ ધ્યાન રાખજો કે પશુઓને આ ભયંકર ઠંડી સહન નહીં થાય અને તેમના મૃત્યુ પણ થઈ શકે છે અને તમને ભારે નુકસાની પણ થઈ શકે છે. એટલે અત્યારથી જ પશુઓ જે જગ્યાએ રહેતા હોય તે જગ્યાને આજુબાજુથી કવર કરી દેજો, જેથી તેમને હૂંફાળું વાતાવરણ પણ મળી શકે. હવે વાત કરીએ તો પ્રદૂષણની. અત્યારે ગુજરાતમાં એક ઝેરી હવાનું પ્રદૂષણ પણ ફેલાઈ ગયું છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ 120થી લઈને 140થી વધુ નોંધાઈ રહ્યો છે. ત્યારે ગુજરાત માટે એક ચિંતાના સમાચાર કહી શકાય છે, કારણ કે અત્યારે અવિરતપણે પ્રદૂષણની માત્રા વધવાથી હવે શ્વાસ લેવામાં પણ તકલીફ થાય તેવી પણ શક્યતા છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે વાત કરીએ તો ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં આવનારી તારીખ 1 અથવા તો 2 ડિસેમ્બરની આસપાસ જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ જશે, જે જોરદાર બરફ વર્ષા આપશે અને બરફ વર્ષા થયાના 24 કલાક બાદ ગુજરાત, રાજસ્થાન સહિત ઉત્તર ભારતના અનેક ભાગોમાં ભયંકર શીતલહેર આવશે, જેમાં ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે. અત્યારે લેહ લદ્દાખ સહિત અનેક વિસ્તારમાં -5 ડિગ્રીથી લઈને -10 ડિગ્રી સુધી જે ન્યૂનતમ તાપમાન છે તે પહોંચી ગયું છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં ગુજરાત સુધી એક શીતલહેર જોવા મળનારી છે. હવે વાત કરીએ તો બંગાળની ખાડીની. બંગાળની ખાડીમાં ધીમે ધીમે એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહ્યું છે, જે દક્ષિણ ભારત અને દક્ષિણ પૂર્વ ભારતના પણ અનેક ભાગોને વરસાદ આપે તેવી શક્યતા છે અને આ લો પ્રેશર એક મિની વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરે તેવી શક્યતા છે. અને ખાસ કરીને દક્ષિણ ભારતના જે તટીય વિસ્તારો છે તેમાં એક જોરદાર વરસાદ જોવા મળે, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે છે અને તોફાની પવન સાથે વરસાદ પણ જોવા મળનારો છે. એટલે કે મિત્રો, આગામી 28 નવેમ્બર સુધીમાં આ જે સિસ્ટમ છે વધુ સક્રિય થઈ જશે અને દક્ષિણ ભારત અને દક્ષિણ પૂર્વ ભારતના અનેક ભાગોને વરસાદ આપશે. પરંતુ મિત્રો, તેના લીધે થઈને ગુજરાત માટે ચિંતાના સમાચાર નથી. ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા હાલ દેખાતી નથી. એટલે મિત્રો, વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી, પરંતુ એક જોરદાર ઠંડીનો માહોલ સર્જાવાનો છે અને ખાસ કરીને તારીખ 29 નવેમ્બર બાદ ઠંડીનું પ્રમાણ વધશે, કારણ કે આપણે જણાવ્યું તે પ્રમાણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળનારી છે. મિત્રો, સાથે સાથે ઝાકળ વર્ષા અને ધુમ્મસનું પ્રમાણ વધી શકે છે. ગઈકાલની વાત કરીએ તો ધુમ્મસને કારણે લગભગ 10થી 11 સાધનો એકબીજા સાથે અથડાયા હતા અને જોરદાર અકસ્માત થયો હતો. મિત્રો, આપણે અગાઉ એક મહિના પહેલાંથી તમને ચેતવણી આપી છે કે આ વખતે ઝાકળ વર્ષા અને ભયંકર ધુમ્મસ દેખાશે, ઝીરો વિઝિબિલિટી થઈ જશે. એટલે જ્યારે એક્સપ્રેસ હાઈવે હોય કે હાઈવે ઉપર વાહન ચલાવો ત્યારે તમારી વાહનની જે ગતિ છે એ થોડી કંટ્રોલ રાખજો અને તમારું જે લેન છે તેમાં તમે વાહન ચલાવજો અને જે હેડલાઇટો છે તે પણ ચાલુ રાખજો, જેથી આપણને થોડુંક સાવચેતી રાખી શકીએ તો આપણા માટે યોગ્ય રહેશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે નીચે કમેન્ટમાં જણાવજો, વિસ્તારો સાથે જણાવજો. ઠંડીનું પ્રમાણ, ગરમી, ધુમ્મસ, ઝાકળ વર્ષા ઉપરાંત પવનનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.